મિત્રો, આ વાત જાણીને નવાઈ લાગશે કે ઈશ્વરે આપણને આંખો દુનિયા જોવા માટે આપી છે, પરંતુ ઈશ્વરની લીલા પણ અપરંપાર છે કે બંધ આંખે આપણે ઈશ્વરને જોઈ શકીએ છીએ. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક રાજાની કે જેની પાસે અઢળક સંપત્તિ, તેમની જે પ્રજા હતી ખૂબ જ ખુશ હતી, તેમના કાર્યો પણ ખૂબ જ ઉચિત હતા. અન્યને મદદ કરવી, કોઈની પરિસ્થિતિ ન હોય તો તેને ટેકો આપવો, સહાનુભૂતિ કેળવવી અને પોતાનામાં એક સત્કર્મો કરવાની એક વિચારધારણા હતી. પોતે ધાર્મિક પણ એટલા હતા, પ્રભુ ભક્તિ પણ એટલા કરતા હતા, પ્રભુનું ધ્યાન પણ એટલા કરતા હતા. તેમની ભક્તિ એટલી અપરંપાર હતી કે કહી શકાય કે ભગવાનના જે એમની જે માયા હોય છે તેમાં ડૂબી ગયેલા હોય છે. અને તેમની પ્રભુ ભક્તિથી એક દિવસ ભગવાનને પ્રસન્ન થવું પડ્યું, થવું પડ્યું અને થવું પડ્યું. એક દિવસ રાજાની સામે ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન કહે છે કે રાજા, બોલ, તારી શું ઈચ્છા છે, તારી શું માંગ છે? હું તારી જે ભક્તિ છે તેનાથી ખુશ થયો છું અને તારી જે ઈચ્છા હોય તે માગી લે. રાજા ભગવાનને પ્રણામ કરે છે અને ભગવાન, તમે મને દર્શન આપ્યા એ જ બહુ છે. મારી પાસે તમામ પ્રકારની સુખ સંપત્તિ છે, મારી પ્રજા પણ ખુશ છે, મારું રાજ્ય પણ ખૂબ સુંદર ચાલી રહ્યું છે, મારે કોઈ જ તકલીફ નથી. મારે ખાલી એક જ ઈચ્છા એવી છે કે તમે જે મારી સમગ્ર રાજ્યની જે પ્રજા છે તેને તમે દર્શન આપો અને તે પણ જાહેરમાં. ત્યારે પ્રભુ થોડા વિચારે છે અને કહે છે કે રાજા, આવું તો શક્ય નથી. પરંતુ રાજાની જીદ હતી કે પ્રભુજી, તમે મને કહ્યું છે કે તારી ઈચ્છા હોય તે માગી લે, મારે કોઈ ધન સંપત્તિ નથી જોઈતી, ફક્ત તમે પ્રભુ દર્શન આપો મારી પ્રજાને, અને એ પણ બધાની સામે. ભગવાન તો નાના ના જ રહે છે, પરંતુ જે ભક્તની અટલ કહી શકાય ને કે તેની જીદ હતી. અને અંતે પ્રભુ કહે છે, સારું, હું તમારા જે ભક્તો છે, તમારા જે પ્રજા છે તેને જાહેરમાં દર્શન આપીશ. એક કામ કરો, આવતીકાલે તમે ઢંઢેરો પીગટાવી દો કે પ્રભુ દર્શન થવાના છે અને તમારા જે રાજમહેલ છે ત્યાંથી લગભગ 5 માઇલ દૂર બે ડુંગરો છે, એ ડુંગર ઉપર હું દર્શન આપીશ અને તમે તમારી જે જનતા છે, જે પ્રજા છે તેને લઈને ત્યાં આવી જજો આવતીકાલે સવારે. બસ એટલી વાત પૂર્ણ કરતા જ પ્રભુજી કહી શકાય તે ચાલ્યા જાય છે. અને પછી રાજા છે એ ગામમાં ઢંઢેરો પીગટાવે છે કે આવતીકાલે વહેલી સવારે બધા રાજમહેલમાં આવી જજો, ગ્રાઉન્ડમાં ભેગા થજો અને આપણે બધા ત્યાંથી પ્રભુના દર્શન કરવા માટે જવાનું છે. આપણને પ્રભુ એ દર્શન આપવાના છે. એટલે ગામ લોકો તો ખુશ ખુશાલ થઈ જાય છે કે રાજાજી આપણને આજે પ્રભુના દર્શન કરાવવાના છે. બીજે દિવસે સવારે થાય છે અને તમામ જે રાજ્યની પ્રજા હોય છે, જે રાજમહેલનું મોટું ગ્રાઉન્ડ હોય છે તેની અંદર ભેગા થઈ જાય છે. અને રાજા કહે છે કે ચાલો મારી સાથે, અહીંયાથી થોડેક દૂર બે ડુંગરો છે, ત્યાં પ્રભુ દર્શન આપણને આપવાના છે.
હવે પ્રભુની લીલા પણ કહી શકાય કે અપરંપાર છે. જે ગામ લોકોનું ટોળું રાજાની પાસે અને રાજાની પાસે તેમના જે કહી શકાય ધર્મપત્ની એટલે કે રાણી પણ જોડે હતા, તે બગીમાં સવાર હોય છે અને પાછળ તેમની પ્રજા ચાલતી આવતી હોય છે. થોડેક માઇલ દૂર જાય છે રાજમહેલથી, ત્યાં વચ્ચે એક તાંબાના સિક્કાઓ કહી શકાય કે તે મોટો ઢગલો મળી આવે છે અને રોડની સાઈડમાં એ ઢગલો વેર વિખેર પડ્યો હોય છે. ત્યારે જે જનતા હોય છે, જે પ્રજા હોય છે, તે વિચારે છે કે ઓહો, આટલા બધા તાંબાના સિક્કા! તો ત્યાંની જે પ્રજા હોય છે તાંબાના સિક્કા ભેગા કરવા ભેગા કરવા પોટલે પોટલા બાંધે છે અને ઘર તરફ દોટ મૂકે છે. રાજા કહે છે કે તમે આ શું કરી રહ્યા છો? આપણે પ્રભુ દર્શન માટે જવાનું છે, તમે ક્યાં આ લોભ લાલચમાં પડી ગયા છો? પરંતુ કોઈ સાંભળે નહીં, કારણ કે લાલચ હતી કે તાંબાના સિક્કા વેચીને ઘણા ખરા રૂપિયા મળશે, એટલે પોટલે પોટલા બાંધીને બધા ઘર તરફ જવા લાગ્યા. તેમાંથી જે કહી શકાય કે 50% જે પ્રજા હતી તે ઓછી થઈ ગઈ. સોનાના તાંબાના સિક્કા પતી જાય છે. રાજાને થયું કે ચલો, 50% તો લોકો ધાર્મિક છે, મારી પાસે આવી રહ્યા છે. રાજા ફરીથી પોતાની બગી દોડાવે છે અને પાછળ જે પ્રજા હોય છે ચાલતી ચાલતી આવતી હોય છે. હવે રહ્યા 50% પ્રજા. ફરીથી રસ્તામાં આગળ જતા જતા ચાંદીના સિક્કાઓના ઢગલે ઢગલા સાઈડમાં, રોડની સાઈડમાં મળી આવે છે અને એ પ્રજાને થયું કે ઓહો હો, ત્યાં તો તાંબાના હતા, અહીંયા આગળ તો ચાંદીના સિક્કા છે, લાવો જેટલા ભેગા થાય એટલા કરી લઈએ. જે પ્રજા હોય છે ચાંદીના સિક્કા ભેગા કરવા લાગે છે અને ઘર તરફ દોટ મૂકે છે. હવે ફક્ત 10% જ પબ્લિક તેમની પાસે બાકી રહે છે. રાજાને થયું હશે 90% તો લોભી લાલચી છે, પરંતુ 10% પબ્લિક તો સારું છે કે જે કહી શકાય કે અમારી જોડે પ્રભુ દર્શન માટે આવી રહ્યા છે. ફરીથી રાજાની બગી આગળ ચાલવા લાગે છે અને જે 10% પબ્લિક બાકી હોય છે તે પણ રાજાની જોડે ચાલે છે. આગળ જતાં જતાં રસ્તામાં ફરીથી એક સોનાના સિક્કાના ઢગલા મળી આવે છે અને જે 10% પબ્લિક બાકી હોય છે તે પણ સોનું જેટલો કહી શકાય કે ભેગું થાય તેટલું કરવા લાગે છે અને 10% પબ્લિક પણ બધી સોનું લઈને ઘેર ચાલી જાય છે. હવે ફક્ત રાજા અને રાણી બંને વધે છે. રાજાને થયું કે આ કેવા લોભ લાલચ છે, પ્રભુ દર્શન કરવા માટે પણ નથી આવતા. રાણીની પાસે વાત કરે છે કે જો આ પ્રજા આપણી કેવી છે, કેટલી લાલચી પ્રજા છે, પ્રભુ દર્શન માટે મેં આયોજન કર્યું છે ત્યારે પ્રભુ દર્શન કરવા માટે આવતા નથી અને આ લોભ લાલચમાં પડી જાય છે. ત્યારે રાણી કહે છે કે સાચી વાત છે, આવું ન થવું જોઈએ. એમ કરીને રાજા અને રાણીનો જે રથ હોય છે આગળ ચાલવા લાગે છે. આગળ રથ ચાલે છે ત્યારે રસ્તાની ડાબી બાજુ એક હીરાનો ઢગલો મળી આવે છે, જે ખૂબ જ કિંમતી હીરા હોય છે, જે કરોડો રૂપિયાના હીરા હોય છે. ત્યારે રાજાની જોડે જે રાણી હોય છે તેને પણ લાલચ થાય છે કે અરે બાપરે, આપણે તો તાંબુ, સોનું, ચાંદી એના સિવાય તો અહીંયા આગળ હીરાનો ઢગલો છે, લાવ હીરા જેટલા મળે એટલા લઈ લઈએ.
અને હીરા એ રાણી એકલી જ પોતે આટલું પોટલું ભેગું કરે છે અને રાજાને કહે છે કે મારે તમારી જોડે નથી આવું, મને તો બધા બહુ હીરા મળી ગયા છે, કરોડો રૂપિયાના હીરા છે. એમ કરીને રાણી પણ જે કહી શકાય કે પોટલું બાંધે છે અને સૈનિકો સાથે પોતાના રાજમહેલ તરફ ચાલી જાય છે. હવે ફક્ત રાજા એકલા વધે છે અને રાજા એ પોતાનો જે રથ લઈને એ જે ડુંગર હોય છે ત્યાં ડુંગરે પહોંચી જાય છે અને પ્રભુ તેટલી જ વારમાં ત્યાં પ્રસન્ન થાય છે અને પ્રભુ કહે છે કે હે ભક્ત, તે વાત કરી હતી ને કે તારા જે રાજ્ય છે તેની પ્રજા મારા દર્શન કરવા માટે આવવાની છે, એક પણ દેખાતા કેમ નથી? ત્યારે કહે છે રાજા કે પ્રભુ, એ બધા લોભ લાલચમાં પડી ગયા હતા, બધા મારી સાથે જ હતા, પરંતુ રસ્તામાં એવા બનાવો બન્યા કે તે બધા પોતે લોભમાં ડૂબી ગયા અને તે બધા ઘર તરફ ચાલ્યા ગયા અને પ્રભુ દર્શન કરવા માટે આવ્યા નથી. ત્યારે પ્રભુ જે રાજાને કહે છે કે હે રાજ, પ્રભુ દર્શન એ કોઈ સામાન્ય વાત નથી. લાભ, લોભ, લાલચ અને કહી શકાય કે માયામાં જે પડેલ વ્યક્તિ છે ને એ મારા દર્શન કરી શકતી નથી. એના માટે પ્રભુ ભક્તિની જરૂર છે, લાલચની જરૂર નથી. અને તે મારી પ્રભુ ભક્તિ ખૂબ જ સારી રીતે કરી હતી એટલે આજે હું તને ફરીથી દર્શન આપી રહ્યો છું. એટલે મિત્રો, જીવનમાં કહેવાય છે ને કે પ્રભુને પામવા હોય ને તો લોભ, લાલચ તમામ પ્રકારની વસ્તુનો ત્યાગ કરવો પડશે, પ્રભુમાં લીન થવું પડશે, ધ્યાન ધરવું પડશે, ત્યારે જ તમને પ્રભુ મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.